સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રોકસ્ટાર દેવ પગલીજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ Dev Vs Pagli. આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર અને આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. આપ સૌ જાણો છો, દેવ પગલી ગુજરાતના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે અને તેમની આ એક રોમેન્ટિક સસ્પેન્સ ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મને ભાવેશ ગોરસિયા અને હાર્દિક શાહે ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મના નિર્માતા જય વિઝન છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં દેવ પગલી, રિયા જયસ્વાલ, મિત્રેશ વર્મા, વિક્રમ રાવલ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને Dev Vs Pagli આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર જય વિઝનના યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ કરવામાં આવ્યું છે. અને આ ટ્રેલરની વાત કરીએ તો આ ટ્રેલરમાં દેવ પગલી એક અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે અને આ ટ્રેલરમાં તેમના બે અલગ અલગ કેરેક્ટર જોવા મળી રહ્યા છે, જેમાં એક કેરેક્ટર દેવ હશે અને બીજું કેરેક્ટર પગલી હશે. અને આ ટ્રેલર જોઈને એ નથી સમજાતું કે દેવ પગલીના આ ફિલ્મમાં ડબલ રોલ જોવા મળવાના છે કે એક જ કેરેક્ટરમાં બે પર્સનાલિટી જોવા મળવાની છે, તે આ ફિલ્મ જોઈને જ ખબર પડશે. અને આ ફિલ્મના ટ્રેલરમાં દેવ પગલી દ્વારા ગાવામાં આવેલા જબરજસ્ત ગીતો પણ સંભળાઈ રહ્યા છે અને Dev Vs Pagli આ ફિલ્મનું ટ્રેલર સસ્પેન્સથી ભરપૂર લાગી રહ્યું છે. અને Dev Vs Pagli આ ફિલ્મની રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ 29 નવેમ્બર 2024ના રોજથી સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌ રોકસ્ટાર દેવ પગલીની આવનારી Dev Vs Pagli આ ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું અને આ ફિલ્મને આપ સૌ જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.